કેમ છો બધા? મજામાં મજા હશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે એક મસ્ત મજાનો બ્લોગ લઈને આવી ગયા છે અને આજ મારો છેલ્લો બ્લોગ છે, કેમ કે કાલ તો પંદર તારીખ છે. પંદર સપ્ટેમ્બરે એક સ્ટ્રોઇડ આપણી દુનિયા, આપણી પૃથ્વી અરે ભટકાવવાનો છે, એટલે પૂરું થઈ જવાનું છે આપણું બધાનું. એ ખલાસ, એવું કાંઈ નહીં થાય, ટેન્શન નહીં લેના. એવું તો ઘણી, એટલે કેટલી વાર, ત્રણ કે ચાર વાર, એવું ત્રણ કે ચાર વાર આપણે સાંભળેલું છે અને એવું સમાચારમાં અને બધે એવું આવેલું છે ત્રણથી ચાર વાર. બે હજાર બારથી એવું બધું હાલ્યું આવે કે આ પૂરું થઈ જાય, આમ પૂરું થઈ જાય, આ તારીખે પૂરું થાય, ઓલું તારીખે પૂરું થાય, પણ થોડું થતું જ નથી. થઈ જાય તો સારું ને, આપણે લોનના હપ્તા ભરવાની. તો એવું છે ને, પંદર તારીખે દુનિયા પૂરી થવાની છે એવા મને સમાચાર મળ્યા છે મારા ગુપ્ત સૂત્રો, શું કહેવાય એને, હા ગુપ્ત સૂત્ર જ કહેવાય. તો એવા સમાચાર મળ્યા છે આપણે ને રિઝલ્ટ નથી આવતું હરખું. આઈફોન લેવો પડશે મારે તો, આઈફોન લેવો પછી. તો હું શું કહેતો હતો, હા, કે પંદર તારીખે સ્ટેરોઇડ જો અહીંથી ઉપરથી આપણી પૃથ્વીમાંથી પડવાનો છે, એટલે બધાએ પોતપોતાના ઘરમાં રહેવું, બહાર નીકળવું નહીં, જનહિતમાં જારી, ઠીક છે? એવું કંઈ થાય નહીં, ટેન્શન નહીં લેવાનું. તમે બધા કેમ છે? એટલા દિવસથી મેં તમને યાદ કર્યા નહીં, બ્લોગ ન નાખ્યો, તમે યાદ નથી કરતા કોઈ કે સુનિલભાઈ ક્યાં હશે ને શું છે ને કમેન્ટ નથી કરતા. કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો ટાઈમ આવ્યો ને ત્યાં તમને હું કેવું. કાંઈ નહીં, આપણે જેટલા સબસ્ક્રાઈબ કર્યા છે એ બધાને દિલથી આભાર અને એ બધાને એકવીસ તોપોની સલામી. એકસો ને ચોપન કે દોઢસો એવા સબસ્ક્રાઈબર છે આપણા, તો એ બધાને દિલથી આભાર. એ દોઢસો દોઢસો જણા લાઈક કરતા નથી વિડીયોનો, તમારે દોઢસો લાઈક પૂરી થઈ જાય તો કેવી મજા આવી જાય. દોઢસો લાઈક કરી નાખો, એ વાત માટે લાઈક કરી નાખો. અને અમુક અમુક સલાહ દે છે આપને કે આમ આમ કરો ને આમ ન કરો ને ઓલું કરો ને, તો ભાઈ આપણે જે કરવાનું છે ને એ આપને ખબર જ છે, તો એનું કંઈ ટેન્શન તમે લ્યો માં, મારી ઉપાધિ કરો માં. તમે ખાઓ, દવણું દળાવી આવો, ખાઈ આવો, હું મારી રીતે બધું મારું કરી લઈશ, એનું તમે ઉપાધિ કરો હો ને. જો આ મસ્તનું વ્યૂ છે અહીંયા. આજ હું ફ્રન્ટ કેમેરાથી શૂટિંગ લાવું છું. શૂટિંગ લાવું હું કંઈ પિક્ચર ઉતારેલા, સોરી શૂટિંગ નહીં, આપણે ફર્સ્ટ આ શું કહેવાય આને, ફ્રન્ટ ફ્રન્ટ કેમેરાથી આપણે બ્લોગ ઉતારીએ છીએ. કેમ કે બેક કેમેરામાં છે ને શું પ્રોબ્લેમ આવે ખબર, એમાં ખબર ન પડે કે વાળ કેમ છે અને શું છે, આમ હરખા છે કે નહીં. એમાં જેમ ફાવે એમ દાબે દાબ, ઓલું શું કહેવાય, ઠોકામ ઠોક બધું એમ થાય. તો હું કહું કે આજ સેલ્ફી કેમેરાથી આપણે બ્લોગ બનાવીને જોઈએ કેવું લાગે છે, કેમ છે નહીં.
તો આપણે બહાર જવાનો પ્લાન તો હતો, પણ હજી આ મહિનાનો પગાર આપણે કંઈ થયો નથી. હજી પગાર થવાની બહુ વાર છે. પગાર થાય છે સાત તારીખે, અને સાત તારીખે પછી આપણે ગમે ત્યાં નીકળવાનું છે, કેમ કે મની મની આવી જાય, પૈસા હી પૈસા હોગા. તો પછી સાત તારીખ પછી આપણે ગમે ત્યાં જાઉં. આગલા બ્લોગમાં મેં કીધું હતું ને કે આપણે ફરવા જવાના છે, તો એ ત્યાં જવું, કેમ કે જવું જ પડે એમ છે, કેમ કે બ્લોગ બનાવવો, બ્લોગ તો અહીંયા રૂમે ને રૂમે તો શું બનાવું, રૂમે ને રૂમે કાંઈ હેરખું કાંઈ કન્ટેન્ટ પડે નહીં, અને તમને કંટાળો આવી જાય કે આ શું રૂમે ને રૂમે વિડીયો બનાવ્યા કરે. એટલે તો આ બીજો વિડીયો બનાવું તો એમ થાય કે આમાં વ્યૂ નહીં આવે. જો કે વ્યૂ તો આવવાના જ નથી, તો ખબર જ છે, તોય આપણે ઉતારીને નાખીએ. યુટ્યુબનું એલ્ગોરિધમ ભીખાય નહીં, નકર યુટ્યુબ વાળા કહે કે આને તો બંધ કરી દીધી લાગે ચેનલ, એટલે હવે આનું જવા જો, આનું કંઈ આની ચેનલમાં કંઈ વ્યૂ બ્યુ નાખોમાં, એ એટલે હું વિડીયો નાખું. ને બીજું શું કહેવાનું હતું, હા મસ્ત રિઝલ્ટ આવે નહીં. કોઈને દયા બયા આવી જતી હોય, મારા સબસ્ક્રાઈબરમાંથી કોઈ પૈસાવાળું હોય તો મને આઈફોન લઈ દઈ શકે. આપણે એવું કાંઈ નહીં, આપણે ના પાડ્યું નહીં, આપણે તમ તારે આપણે ભાવ ભાવ એવું બધું કાંઈ ખાવાનું થતું નથી જરાય, આપણે લઈ જ લેવાનું છે. આઈફોન નવો નીકળ્યો ને આઈફોન સોળ, એ તમે તારે ગિફ્ટ કરી દો, હું તમને એડ્રેસ નાખી દઈશ. જેને ગિફ્ટ કરવું હોય ને એ મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો કે સુનિલભાઈ તમને હું આઈફોન ગિફ્ટ કરું છું હું, તો તમારું એડ્રેસ મને આપો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. ઇન્સ્ટાગ્રામની આઈડી ખબર છે ને કે નથી ખબર તો કહી દઉં, સુનિલ બે હજાર બે લખ્યો ને ઇન્સ્ટાગ્રામમાં એટલે આવી જાય. ને એમાં સિક્કુ નામ છે મારું, નિક નેમ લખેલું છે. જોકે આપને બહુ ખાસ તો એવું બધું ગમતું નથી, પણ એ તો આપણે વિરાટભાઈનું નામ છે ને સિક્કુ, ને મારું નામ સુનિલ છે, તો સ સ ઉપરથી એમ થાય ને તો હું મારું રાખી દઉં, એ રાખી દીધું સિક્કુ, તો એ આવશે. સુનિલ બે હજાર બે લખ્યો એટલે સિક્કુ આવી જાય. એટલે એમાં તમે જજો ને મને મેસેજ કરી દેજો. આઈફોન સિક્સટીન જેને ગિફ્ટ કરવાનું હોય, ગમે એ આઈફોન હાલશે, આપણે એવું નથી કે આઈફોન સિક્સટીન જ જોઈએ, ગમે એ આઈફોન હાલશે. તો જેને આપવાનો હોય, ગણતરી હોય એ આપી દેજો હો. આપણે પૈસા આપ્યું નહીં પણ હપ્તે હપ્તે ભૂલી જઈએ, બીજું તો શું હોય. કેમ કે આ ફોન નથી બદલતો એલા ભાઈ, આ કેદુનો છે, મારે બે વરસ થઈ ગયા. એ આ મેં પબજી રમવા હાટું લીધું હતું ને ત્યાં તો કાંઈ કેમેરો કે જોવાનું નહોતું, કેમ કે ત્યાં બ્લોગ બનાવવાનું કાંઈ ઓલું નહોતું, ત્યાં ખાલી પબજી રમવાનું ઓલું હતું. તો પબજી તો રમાઈ ગઈ ને જિંદગીમાં ગોટાળા ચડી ગઈ, ખાસું બોલાઈ ગયું, શું કરવું, આને હું કાપી નાખી, ઠીક છે. તો બધા કેમ છે ભાઈ, કમેન્ટ કરી દેજો. આપણે જે જે આપણા કલેજાઓ આપણા બ્લોગ જોતા હોય એ કમેન્ટ કરી દેજો કેમ છે, મજામાં છે ને બધા? મજામાં જ હોય મારા કલેજા, મારા મિત્રો, એ તો મને ખબર જ છે કે એ મજામાં જ હોય, એને કંઈ વાંધો આવે એમ છે નહીં. એ તો કંઈક બીજા સામેવાળાને વાંધો આવી જાય એવો હોય.
તો જો આ આપણે બેઠા છે, આ લીમડો છે. આ કયો લીમડો છે? એ મીઠો લીમડો છે. એમ નહીં સમજતા ઓલો લીમડો છે, આ હે મીઠો લીમડો. હું પેલા માળે બેઠો અને પેલા માળે સેટ આવ્યો આ લીમડો. એ જો એબડા એબડા લાંબા લાંબા લીમડા હે અહીંયા. ને આ હું આ કંઈક કાનમાં છે ને ઓલી કડી પહેરી હતી ને, તો જો એનું ઇન્ફેક્શન લાગ્યું ને તો એ આ લાલ લાલ થઈ ગયું હે. બીજી કડી લેવી જોઈએ. પેલા હતી ને કડી ગોલ્ડન હતી, એ મસ્ત હતી, પણ એ છે ને અમે કાઢીને એકવાર તો એને ઓલું હોય ને શું કહેવાય આમ એનો લોક એ બગડી ગયો, એ લોક હેઠો નથી થતો. તો હવે હું તો બીજી લઉં તો બીજી પહેરી ને તો એવું આમ ઇન્ફેક્શન લાગ્યું, તો અટાણે કાઢી નાખી છે. હવે જોઈએ હવે બીજી લઉં કે ન લઉં. બાકી આનાથી તો ઇન્ફેક્શન સારી પેટનું લાગી ગયું છે. એટલે એ આ એમ આ કાંઈ મેલ બેલ નથી હોય, એ લોહી છે એમ આમ આમ જામી ગયું, આમ સીધું સીધું કડી કેમ ઓલી હોય એમ એમ જામી ગયું. તો હાલો, આ તો આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ ને કાલે પંદર તારીખ છે, પંદર તારીખે હું વિડીયો નાખવાનો છે. સવારમાં આઠ વાગે પંદર તારીખે આવી જાય ને પંદર તારીખે દુનિયા ખતમ થવાની છે. તો જીવતા હોય ને તમે બધા તો મારો વિડીયો જોઈ લેજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરતા જજો. મરી જાઓ તો કાંઈ નહીં આવે, હું એકલો તો જીવતો હોય તો હું મારા સબસ્ક્રાઈબર તો વધી જાય ને એ. તો હાલો, કાંઈ ટેન્શન લેતા નહીં ને ધ્યાન રાખજો. બાય બાય, મળીએ બીજા વિડીયો સાથે.